Hello guys, good morning, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ. સ્વાગત છે તમારું અમારા નવા vlogમાં. અત્યારે સવારના દસ સવા દસ થઈ ગયા છે અને અમે બપોરની રોટલી બનાવી રહ્યા છીએ અને સૈયાજી એનું કામ ખતમ કરીને હવે દુકાને જવા માટે તૈયારી કરી રહ્યા છે. જો આવી રીતના અમારું કામ ચાલી ગયું છે. સવારનું એક મોડું બધું જ કામ કમ્પ્લીટ થઈ ગયું છે. કચરા પોતાને વાસણને કપડાને કપડાં સુકવાઈ ગયા છે, ઉપર બી કચરાને પોતા ઉપર બી બધું થઈ ગયું છે. હવે આજ શાક શાક બી બની ગયું છે. આજ છે કુબીનું ને ટમેટાનું શાક, તો શાક બી બની ગયું છે. હવે ખાલી રોટલી બાકી છે બપોરની. એના પછી બી નવા નવા કામ છે, વારાફરતી નીકળતા આવશે, કરતા આવશું. હે ને?
હમ નવા નવા કામ છે અત્યારે, પણ આ રોટલી થઈ છે, જમવા પાયલના સૈયાજીને જમવાનું આપીને પછી જશે, એટલે ભાજી કુન બનાવવાના છે મારે.
હા, પણ લોટ નથી બાંધ્યો.
નવું કામ, લોટ નથી બાંધતો, પછી નહીં બંધાય તો ઠીક, તો નહીં થાય તો પછી કઈ નક્કી ન કહેવાય,
કાંઈ નક્કી ના કહેવાય.
પછી નક્કી નહીં પાયલભાઈ લોટ બાંધશે કે નહીં બાંધે. તો
ઈચ્છા તો છે બાંધવાની, પણ આના પછી મારા બીજા બે ત્રણ કામ છે, એ કામ કમ્પ્લીટ કરીને પછી લોટ બાંધવાનો છે.
જોઈ બંધાય કે નહીં બંધાતો હોય નક્કો કાલે
હા, નક્કો કાલે તો નહીં થાય, કેમ કે કાલે પછી આજે દર્શના નાની નાનું આવવાના છે, તો મહેમાન હોય તો ના થાય ને.
નો થાય નો. બની ગઈ છે. એમાં ફોનમાં શૂટિંગ કરું છું પહેલી વાર, કેવું આવે છે હવે ખબર પડે. મારા ઘરવાળા લે છે કે નથી લેતા, એને ગમે કે નહીં ગમતું, એટલા માટે શૂટિંગ કરી છે, ટ્રાય કરી છે. પાયલનો ફોન આવ્યો જો સાઈડમાં પડ્યો છે, પણ હવે અત્યારે જોઈ બાર ને વીસ થાય છે અને આ અહીંયા ભાજી કોણ ચાલુ છે. જો આ બાજુ વણાય છે, હવે ટોચ થાય છે. મમ્મી જય સ્વામિનારાયણ.
ભાજી કોણ આ તળાઈ ગયા છે, આ તળાઈ રહ્યા છે અને આ તળવાના બાકી છે. મમ્મીને ફોન આવ્યો છે માસીનો. અને બાઈ હવે બટેકા કરી રહ્યા છે. બટેકા બટેકા કાલે આવ્યા હતા, પણ તડકો નહોતો ને તો બધા ભીના ભીના પડ્યા હતા. હવે તડકો નીકળ્યો એટલે કંઈક તડકામાં રહેશે સારી રીતના.
હવે ભાજી કોણ તળવાનું મારું કામ આવી ગયું છે અને હું કપડાં ઉપરથી લઈ આવી હતી તો પાયલ કહે છે મને કપડાં અંકલવા છે, તો કપડાં અંકલવા બેઠી છે. જો એનું કામ છોડીને મારું કામ કરવા માંડી છે અત્યારે. જો મને કપડાં અંકલવા દે ને, એની ફરમાઈશ હતી તો એ રીતે કપડાં અંકલે છે. દેખો, અને મારા ઘરવાળાના ટુવાલમાં ટી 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 કરી નાખ્યા છે. એને સેમ ટુ સેમ બે માણનું સેમ ટુ સેમ છે, ખાલી કલર છે અલગ છે, પણ એને ખબર નથી પડતી એટલે ટી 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 કરી દીધા છે આખા. જો લકાડીને
એ નહોતું કહેવાનું, તરેશ વળશે.
જો આ રહ્યો છે, જો આવા મોટા મોટા ટી ટી કરી દીધા છે કે ઓળખાઈ જાય કે આ તરેશનું ટુવાલ છે. દેખો હે ને,
મને ને પણ ભૂલાઈ જતું, પણ જીંગલે મને રોજ વઢે, તને રોજ શીખવાડું રે તો રોજ ભૂલી જાવ, પછી વઢ ખાઈ એના કરતા.
એટલે ટી ટી કરી દીધા મોટા.
હા, પછી વઢ ખાઈ એના કરતા કરી દેવા.
એટલે પછી ડાયરેક્ટ જે હોય એ કરી દેવાનું. હે,
હા હા હા
ઓળખાઈ જ જાય હવે.
હા હા.
પરાય હોય તો ખબર પડી જાય આનું ટુવાલ છે. પહેલી વાર ટુવાલમાં ટી કરે ને તરસે જોયા ને એટલે એને કીધું કે આ કાઢી નાખો, આ નહીં ખપે મને, આ નહીં ખપે, કાઢી નાખો. એની બેનના સાથે વાતો કરે છે.
અને અમે લોકો આવ્યા છીએ દર્શને નવડાવવા માટે. જો દર્શને નાવાનું સેટઅપ તૈયાર થઈ રહ્યું છે. આ ટબ, આ પાણીની ડોલ, ગરમ પાણીની ડોલ અને અમારો દર્શ જે કપડાં ઉતારીને નાહવા માટે તૈયાર થઈને બેઠો છે. દર્શભાઈને અમે નવડાવીશું અને દર્શભાઈ નાહી ધોઈને પરવારીને પછી સુવડાવવાનો પ્રયત્ન કરીશું. કા ભાઈ, આજ તો કેમ કે અમે જમતા હતા ને એટલે વહેલો ઉઠી ગયો હતો ને આજે, એટલે સૂઈ જાય તો સારું હોય. સૂઈ જઈશ ને? સૂઈ જઈશ ને? બોલો, સૂઈ જઈશ હે દર્શ? આ મારો પપડો હુઈ જઈશ? સ્માઈલ આપે એનો મતલબ હુઈ જશે. સાંજે આવે છે દર્શના નાની ને નાનો, એનો મતલબ હવે એ મારા મમ્મી પપ્પા નથી રહ્યા અને દર્શના નાની નાનું થઈ ગયા છે. કેમ કે મારા માટે કોઈ ફોન વ્યવહાર છે નહીં મારા જોડે, બસ દર્શ જોડેના ફોન વ્યવહાર છે એ લોકોના. મારી પૂછા કરવાનું ને એને છોડી દીધું છે બધું. દર્શની પૂછા કરવી, એના જોડે વાતો કરવી, એને જ બસ એ. એટલે હવે મારા મમ્મી પપ્પા નહીં પણ દર્શના નાની નાનું રહ્યા છે, આ બની ગયા છે. એટલે હવે દર્શના નાની નાનો આવવાના છે, તો આપણે ત્યાં સુધી દર્શભાઈને સ્નાન કરાવીને મસ્ત નીંદર અપાવી દઈ તો એ નાની નાનો જોડે થોડી વાર રમી લે.
જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
આજે અમારા ઘરે મહેમાન આવ્યા, દર્શન કરાવી આવો મહેમાનને, જય સ્વામિનારાયણ કરાવી આવજો.
જો મમ્મી કેવું મસ્ત આવડી ગયું બોલતા છે ને, યાદ રાખજે, મમ્મીને મસ્ત બોલતા આવડે તાર કરતા પણ. જો દર્શના નાની નાનો આવી ગયા, નાનીમાં નાન બાપા તો ગયા દુકાને, નાનીમાં છે બારે, નાનીમાં મળાવી દઈ તમને.
જય સ્વામિનારાયણ કરો. બધા જો કોઠી પર લઈ આવ્યા બધા વેણિયારા.
હા, દેખાડ દેખાડ.
આ દર્શના નાની છે.
જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ નાની, કેમ છો?
જય સ્વામિનારાયણ. બરાબર.
અમારા ફઈ છે, અમારા ફઈ, મારા પપ્પાના બેન છે, અમારા ફઈ છે. દર્શના નાની છે. અને મમ્મી અમારા કચ્છ માટે અને શું કહેવાય કોઠીબા લાયા. જો કેટલા બધા લાયા અમારા માટે. પપ્પાને મેં કીધું હતું કે તમે ખેતરમાં કામ કરો છો, ભૂતરી કરો છો, તો કે કોઠીબા સાઈડમાં રાખજો, કે મને કોઠીબાનું શાક વધારે ભાવે, મને ને બાને ને પપ્પાને વધારે ભાવે, તો એટલા માટે કોઠીબા મમ્મી લઈ આવે. હવે લઈ આવે એટલે આખું બાસ્કેટ ભરાય એટલા લઈ આવે.
મમ્મી તો આખું કેતર લઈ આવે એવું લાગે mummy.
વીણવા ગયા તો સ્પેશિયલ તારારું આ.
ઓ thank you thank you મમ્મા. અમારા બાને ઉધરસ થઈ ગઈ છે, તો બાને થોડીક આઈસ્ક્રીમ ખાવે છે તો ઉધરસ મટી જાય એના માટે. શું કહો રા મમ્મી, ઘણા દિવસ પછી અમારા વિડીયોમાં આવો છો તમે?
મજા આવી ગઈ દર્શને મળે ને એટલે હરખ હરખ થઈ ગયો, એટલો બધો હરખ થઈ ગયો.
એવું તો હવે તમે તો રાતના જમવાય નહીં જોઈએ તમને?
નહીં જુએ મને, ખાલી દસ રમાડવા આપજે એટલે અહીંયા જમવા નહીં જુએ મારે.
હાલશે.
મારા પપ્પાને તો નહીં ખપે જ કાંઈ ખાવા. ઉમા હતા તેમ
કેટલા દિવસથી આ એમ થતું હતું કઈ પોસું કઈ પોસું કઈ પોસું.
આજ પહોંચી ગઈ.
આજ પહોંચી ગયા ભાઈ. કાલ નીકળવાનું હે મમ્મી?
ના, કાલે નહીં જવું હો, કાલે હું તો દર્શને રમાડીશ.
કેમ? તો પણ અમારા માટે જ નહીં આવ્યા તો દસ માટે આવ્યા તો દસ તો તમે રમાડી લીધું, હવે શું
હા, દસ માટે
હવે તમે લાવવા તમે નહીં, હવે રસ ન જાવ.
હોય? જો તો કેવું કે ભાઈ તમારે આટલું નહીં, દસ આટલું જાય.
હવે તમે છોરી નહીં હવે.
એ ભાઈ
હવે છોરી નહીં, હવે દસ.
ભાઈ આવું કરે
ના, છો આપણી છોરી પેલી પણ નાણા કરતા વ્યાજ વાળું હોય ને, કહેવત નાણા કરતા વ્યાજ વાળું તો અમને દોયત્રો વાલો હોય ને મારા દીકરા.
તાર વ્યાજ પેલું હોય ને.
એ સાચું જોઈ તો તમારે વાલો, પણ તમારે છોરીને મોઢે નહીં જોવાના.
છોરી મોઢા જોશો ને, છોરી મોઢા તો જ મારે દોયત્રો હોય.
તો પણ છોરીને જોઈ રહ્યા, પણ હવે એ ખપે ને.
હમ
આ કોઠે કોઠે બાય તારા હોય, દર્શારું નથી એટલે તું વાલી હો.
હા,
જો ચણા આયા એ કોઠી બા આયા એ, પછી બીજું કેટલું બધું આવ્યું, બધું તારાનું આવ્યું.
એવું
હા, તારું મોટું જોઈ તું હોય.
તું તાર ખાજે, હે તારે જ ખાવાનું બધું.
એ તો ખાવાનું મારે જ છે. Thank you mummy, તમે મારા માટે લાયા, મને ગમ્યું. ભલે પણ તમે દસના મોઢું જોવા આવ્યા, મળવા આવ્યા, પણ મારાનું તમે લાયા છો તમે હો. તો થોડીક છે મારા માટે, તમે પ્રેમ મારા માટે રાખ્યો છે થોડો ઘણો. Thank you mummy. અમને એમ કે નહીં મળે અમને પ્રેમ હવે.
તો મળશે મળશે પ્રેમ તો, પ્રેમ તો મળે જ ને, પપ્પાનો મમ્મીનો બધો મળે.
ના મળશે ને, કાં નહીં મળે મારા દીકરા. તમારા પાંચ ભાઈ બહેનમાં બધા, તમારા પાંચ ભાઈમાં તારા પાયનો દીકરો બધા કરતો મોટો થશે મારા જેમ ને જેમ.
હા સાચી વાત છે, તમે મોટા એમ.
મારા મારા દાદાના કુટુંબમાં હું બધા કરતો મોટી હું. નાના દાદાના કુટુંબમાં, નાનાના કુટુંબમાં પાયલનો ગગો એમ જ થશે. એ દાદાના કુટુંબમાં, નાનાના કુટુંબ બધા મોટો થશે એ.
સાચું છે.
આજના મેન્યુમાં છે પાવભાજી યા અને ખીચડી અને રોટલી અને પાઉં. હવે આવશે, મારા સૈયાજી લાવશે એટલે.
અમે લોકો બધા જમીને પરવારી ગયા છીએ. તો તમારા મમ્મી यानी हमारा सासू माँ आए तो कैसा लगा आपको?
बिल्कुल मजा नहीं आया।
क्यों, पाव भाजी बिगड़ गई इसलिए?
पाव भाजी तो पहले जो पाव भाजी की बात कर लेती हूँ, पाव भाजी में नमक हो गया था इतना ज़्यादा इतना ज़्यादा इतना ज़्यादा कि मानो टमाटर का तड़का ना लगाया करके मैंने नमक का तड़का लगाया, ऐसा नमक हो गया था।
आपकी गलती नहीं है।
और वो गलती थी मेरी बहन की, मेरी बहन है ना छोटी बहन, उसकी गलती थी, क्योंकि मैंने पाव भाजी रेडी करके उसको दी चखने के लिए, तो उसने दो चम्मच भर के नमक डाल दिया, नमक कम है करके।
हम्म।
मैं डाल रही थी तब भी मैं सोच रही थी इतना तो कम नहीं होगा, पर कोई नहीं, ये इसने चखा है तो इसे ज़्यादा पता चलता होगा, इसलिए मैं कुछ बोली नहीं।
હવે
मैंने कहा चलो वो ही करेगी, तो वो उसने ही चखा है तो उसे पता है। तो फिर जब लोग खाने बैठे ना, तब मैंने अपने सैया जी के सामने देखे ना, तो मैंने सैया जी बोला, ऐसा बोला मेरा सैया जी। तो फिर मुझे तो टेंशन हो गई, मैंने कहा क्या हुआ क्या हुआ कैसे कैसे। फिर तरेश ने बोला नमक बहुत ज़्यादा है। मुझे तरेश की बात पर विश्वास नहीं आया, क्योंकि तरेश को हर एक चीज़ में नमक या तो कम लगता है, या तो ज़्यादा लगता है, या तो तीखा लगता है, इसका तो कोई ठिकाना नहीं होता है। इसलिए तरेश की बात पर मुझे यकीन नहीं आया। फिर मैंने सुना वो लोग आपस में बात कर रहे थे कि नमक वो नमक बहुत ज़्यादा है वरना तो टेस्टी है। तो फिर पता चला कि यार, फिर मैंने जिंकल को बोला, मैं अंदर गई, जिंकल को बोला जिंकल યાર તે પાઉંભાજી ચાખીએ, શું ચાખીએ, નમક કેવડું નાખી દીધું એમાં, જોતા ખરી કે તે ના ના મેં ચાખી તે બરોબર હે. મેં આ બધા બારે કે કે બારવાળા ભલે ને કહેતા હોય બરોબર હે, મેં ચાખી.
હમ
મેં કીધું ભાઈ બારે પાંચ જણા બહીને કે નમક ઘણું હોય એ ખોટા ને તું એક કરે કે બરાબર તું વાંચી. તે પછી કાંઈ બોલી નહીં. પછી નમક ચાખી લીધું ને તો પછી એને તે ખા એનો ખાવાનો વારો આવે ને મને કે મને તો બરોબર લાગ્યું, આ બધાને કેમ ઘણું લાગે? મેં કીધું એટલે તું કોરી કે તે ભાત ચાખીએ ને તને ખાવી પડશે, તાર કઈ બીજો કોઈ ઓપ્શન નથી, બધી પાઉંભાજી તું ખા. હવે કીધું મમ્મી
એટલે થયું એવું કે તમે જિંકલને કીધું મીઠું નાખી દેજો, તો
ના, એટલે મેં સેજે બની ગઈ હતી, રેડી થઈ ગઈ હતી. મેં જિંકલને કીધું ટેસ્ટ કરતા, તો જિંકલે ટેસ્ટ કર્યો ને તો એને નમક કમ લાગ્યું ને તો એને નમક નાખ્યું.
અચ્છા, એને નમક નાખ્યું, નમક નાખીને ફરી એને નથી ચાખ્યું, મમ્મીને ચખાડ્યું, મમ્મી કે બરોબર હે.
ના એને ચાખ્યું ફરી, એને ફરી ફરી ચાખ્યું ને મૂકીને હાલી ગઈ. પછી મેં મમ્મી એમ કીધું જિંકલને, જિંકલ પાઉંભાજી રેડી હતી ને તો હું પીરસું માણસને. એ કે હા એકવાર એમ કર ને મમ્મીને ચખાડી દે ને, તો મેં મમ્મીને ચખાડ્યું. મમ્મી ચાખીને કે વાહ બઢિયા બઢિયા, મમ્મી આમ કરે એમ બઢિયા એમ કરવા માંડ્યા. તો આપણે તો કોન્ફિડન્ટમાં હતા કે યાર મસ્ત બની ગઈ આપણી પાઉંભાજી. પછી લોકો આપણા વિશે આવી વાતો કરવા માંડ્યા, તઈ ખબર પડી કે આ તો આપણું ખોટું થઈ ગયું.
કેમ છે?
ઓ મજા જલસા.
શું મજા જલસા, બે બે નમક મીઠા નાખીને.
मैं
તો આ બેચારી આને મહેનત કરી પાઉંભાજી બનાવીને, આને જિંકલે ફીટાડી દીધી, બે બે ચમચી નાખી દીધી મીઠાની. ભાઈ હસે લો અહીંયા ઊભી.
मैंने तो नींबू ज्यादा डाल के खूबी डाल के खा ली, तो मेरे को नहीं लगा, इस सबको लगा नमक ज्यादा है, मेरे को नहीं लगा, मैं तो खा ली, पेट भर लिए मैंने।
हम्म कोई बात नहीं, चलो मेहमान घर के थे इसलिए चल गया सब।
मम्मी पापा अच्छा चलता है।
अब दूसरी बार गलती मत करना, कोई और मेहमान आए तो।
આ તો ઘરના હતા, આ તો ઘરના હતા તો હાલે,
मेरे पापा ने बोला
હમ
બીજા કોઈ વેવાઈ વેવાણો તો કેવું લાગે હે?
હમ
આ તો આપણા ઘરના મહેમાન હતા એટલે વાંધો ના આવે. હાલો
તો કે આ વેવાણ વેવાઈ કહેવાય, પણ આમ
વેવાઈ વેવાણ કહેવાય, હું નો ડાઉટ હું એમ કહું, પણ હવે શું થાય કે હવે આ પોતાની દીકરી કરે ગલતી રીતે ઈ એમ નહીં
હા હવે હવે પોતાની દીકરી એટલે વાંધો ના આવે.
પપ્પાને બોલે છે ને, પપ્પા બોલ, પપ્પા કે પપ્પા કહેતા હતા કે જે કરે એના કન થાય થાય, કાંઈ વાંધો નહીં, થાય થાય એ બોલે પપ્પા, એટલે આપને ગર્વ થઈ ગયો.
હમ થાય.
હા પપ્પા હવે સપોર્ટ.
સપોર્ટ વાળા તો એમને હું કહું ને ને બારે બધા કેરા કે નમક હેલું થઈ ગયું, ઈ ભલે કે ને મેં ચાખી મસ્ત હે કે મને કે તો બારે પાંચ જણા જિંકલ એક જ વાત કરે ને તું એકલી વાત કરો ને.
જિંકલ આજે તે કર્યો. હા બરોબર.
પહેલી પહેલી વાર એવું થયું મારા કને. દર વખતે કાંઈ બી બનાવે એટલે મને ચાખવા દે, બનાવ ચાખે, બનાવવાનું એનું કામ, ચાખવાનું મારું કામ, એટલે દર વખતે સરસ થાય. આ વખતે ખબર નહીં કેમ થઈ ગયું, આજ મગજ થોડું ફેલ હો ગયો હશે એટલે થઈ ગયું હશે.
હમ મમ્મી આવે, મમ્મીની ખુશીમાં કા મમ્મીની ખુશીમાં મમ્મીની નામની એક ચમચી વધારે નાખી દીધી એમ હે કે આ મંજુમાની નામની લો ચમચી એક.
હા હા, ખુશ મેં ખુશ.
મેં જિંકલ મારી પાઉંભાજી
આ હે જો જિંકલ કામ વધાર્યું હે. આ ખબર નહીં શું હે.
મારું કામ બગડે જ રહ્યા છે યાર, મને એટલો એનામાં
હમ એને એને હરખ બહુ હે કે એની મમ્મી આવ્યા છે. તો ચલો બધું બતાવી દઉં. મહેમાનો બહાર બેઠા છે, રેણ કરે છે. હું ડિસ્ટર્બ નહીં કરું, પણ દૂરથી શૂટ કરીને બતાવી દઉં તમને. જો આ બધા રેણ કરે છે, વેવાણું વેવાણું વાત કરે છે ને આપણા વેવાઈ વેવાઈ વાત કરે છે. જો મસ્ત રેણ જમાવી છે. તો ચાલો હવે અત્યારે કામ પતાવી લે, હું થોડી વાર રેણ કરાવું, કેમ કે શૂટ કરવામાં પાંચ દસ મિનિટ અહીંયા જ ઊભો રહી ગયો શૂટ કરતાં કરતાં. રેણ એટલી મસ્ત જામી છે બારે. તો ચલો પહેલાં રેણ કરી લઈએ.
જોયું બારે બધા કેવા મસ્ત ધ્યાન કરેલા પોતપોતાનું કામ કરીને.
બહુ મસ્ત કરે રાવ. હા, બે વેવાઈ વેવાઈ બેઠા ને આપણા વેવાણું વેવાણું બેઠી હોય, જાણે નવા કોઈક હક પણ આટા કરવા ને એવી રીતે વાતો કરી છે.
હા હા, મને તો યાદ આવી ગયું મારું હક પણ કર્યું હતું તે દિવસે.
હે.